Amit khunt કેસમાં સૌથી મોટો વળાંક એ અત્યારે સામે આવી ચૂક્યો છે. ગોંડલ પોલીસની સ્ક્રિપ્ટ ખુલ્લી પડી હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. આ એ સમાચાર સૌથી મોટા કહી શકાય. amit khunt કેસની અંદર પોલીસે દબાણ કરી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના નામ લેવડાવ્યા, જેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. પોલીસે ખોટી રીતે 14.5 કલાક ગોંધી રાખ્યા હોવાના અતાઉલનો એ ગોંડલ કોર્ટ સમક્ષ દાવો છે. જો કે અતાઉલ્લાનું પોલીસે વિડીયો કોન્ફરન્સથી સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યા હોવાનું કોર્ટમાં કબૂલ્યું છે. 20 સપ્ટેમ્બરના રોજ ધરપકડ કરવામાં આવી હતી. આ નિવેદન અતાઉલ્લાએ કોર્ટમાં જજ સમક્ષ આપ્યું છે. જો કે સત્તાવાર ધરપકડ 21 તારીખના રોજ બતાવવામાં આવી હોવાનું અતાઉલ્લાનું નિવેદન છે. 5 મહિનાથી ફરાર અતાઉલ અનિરુદ્ધસિંહની ધરપકડ બાદ એ 24 કલાકની અંદર ઝડપાયો છે. અનિરુદ્ધસિંહ અને અતાઉલને જુનાગઢ જેલ હવાલે કરાયા છે. જો કે હવે આ કેસની અંદર અતાઉલે થોડા દિવસ પહેલા જ એ રિમાન્ડ દરમિયાન એવી વાત સામે આવી હતી કે આ કેસની અંદર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ મુખ્ય સૂત્રધાર છે. જો કે જજ સમક્ષ આપેલા નિવેદનને લઈને હવે આ કેસની અંદર સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. ગોંડલ કોર્ટમાં રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ મોડી રાત્રે જ્યારે હાજર કરવામાં આવ્યા હતા, એ દરમિયાન અતાઉલે આખી આ ઘટના મામલે ખુલાસો કરતા જજ સમક્ષ કહ્યું છે કે ગોંડલ પોલીસે દબાણ કર્યું હતું કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ આપે. amit khunt પ્રકરણની અંદર છેલ્લા 4 મહિના કરતા વધારે સમયથી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ફરાર હતા. પોપટલાખા સોરઠિયા હત્યા કેસની સજા માફી રદ થતા જુનાગઢ જેલમાં સરેન્ડર થયા હતા. જુનાગઢ ખાતે જ્યારે મોકલવામાં આવ્યા ત્યારબાદ ગોંડલ તાલુકા પોલીસે અરેસ્ટ વોરંટના આધારે ધરપકડ કરી હતી. જો કે આ કેસની અંદર હવે ગોંડલ તાલુકા પોલીસની સ્ક્રિપ્ટ ખુલ્લી પડી હોવાની વાત સામે આવી રહી છે. ગુજરાતના પ્રતિષ્ઠિત અખબારોએ આજે અહેવાલ પ્રસારિત કર્યો છે કે કોર્ટ રૂમની અંદર જજ સમક્ષ અતાઉલે એવો દાવો કર્યો છે કે પોલીસે ખોટી રીતે ગોંધી રાખ્યો. ગોંડલ તાલુકા પોલીસની ટીમ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ એ મારી પાસે બળજબરીપૂર્વક લેવડાવવામાં આવ્યું છે. આ વાતને લઈને આ સૌથી મોટો ખુલાસો અને ટર્નિંગ પોઈન્ટ amit khunt કેસની અંદર કહી શકાય.